યુવા ક્ષત્રિય સેના ગુજરાત અને ક્ષત્રિય સેના પીપલગ દ્વારા પાંચમા સમૂહ લગ્નોત્સવ યોજાયો. નડિયાદ તાલુકાના પીપલગ ગામે યોજાયેલ સમૂહ લગ્નમાં અતિથિ વિશેષ તરીકે મહુધા વિધાનસભા ધારાસભ્ય સંજયસિંહ મહિડા, નડિયાદ વિધાનસભા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, પરિવર્તન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ભૂપતસિંહ ચૌહાણ, સૂર્યધામ ફાગવેલ પ્રમુખ ભારતસિંહ પરમાર, ક્ષત્રિય સેના આણંદ પ્રમુખ સુનિલસિંહ પરમાર, યુવા સ્વરાજ સેના પ્રમુખ અવનીબા પરમાર, યુવા ક્ષત્રિય સેના ઉપાધ્યક્ષ મહિપાલસિંહ ચૌહાણ, અનંતસિંહ ઝાલા, પિંકેશસિંહ સોલંકી, બાલકૃષ્ણસિંહ વાઘેલા, શિક્ષણ એજ કલ્યાણ સંકુલના સંયોજક મહિપતસિંહ ચૌહાણે હાજરી આપી હતી. પધારેલ મહેમાનોએ દીકરા દીકરીઓને આશીર્વચન આપી યુવા ક્ષત્રિય સેના પીપલગ ગામની ટીમ દ્વારા કરવામાં આવેલ સુંદર આયોજનને બિરદાવી અને સમાજમાં થતા ખોટા ખર્ચા બંધ કરી સમાજના સમૂહ લગ્નમાં વધુમાં વધુ લોકો જોડાય તે માટે અપીલ કરી. સમૂહ લગ્નમાં દીકરીઓને સુંદર મજાનું કરિયાવર અને ભેટ સોગાદો આપવામાં આવી હતી. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.